શક્તિપીઠ અંબાજી ધામને યાત્રાધામની સાથે પ્રવાસન ધામ તરીકે વિકસાવવા સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તેમાં સૌપ્રથમ અંબાજી મંદિરથી શ્રદ્ધાળુઓ પગપાળા સીધા ગબ્બર પહોંચી શકે તે માટે શક્તિ કોરિડોરનું આયોજન હાથ ધરાયું છે. આ સાથે જ 51 શક્તિપીઠ સર્કલથી મંદિર આગળના મુખ્ય માર્ગને અંડરગ્રાઉન્ડ કરીને યાત્રિકો માટે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. ત્યાં અંડરબ્રિજમાંથી વાહન પસાર થશે અને ઉપરથી શ્રદ્ધાળુઓની અવરજવર રહેશે. આ કામગીરીને લઈને રસ્તામાં આવતી કેટલીક ખાનગી મિલકતો પણ સરકાર દ્વારા રિક્વિઝેટ કરવામાં આવશે. તેને લઈને નોટિસો પણ અપાઈ ચૂકી છે. જોકે આ સાથે અંબાજી ચાચર ચોક અને અન્ય કેટલાક વિસ્તારના વિસ્તૃતીકરણને લઈને પ્લાનવાળા અલગ અલગ નકશાઓ ફરતા થયા છે. આ નકશા જોઈને સ્થાનિક લોકોમાં ભારે અસમંજસતા જોવા મળી રહી છે, જેને લઈને કોની મિલકત રહેશે અને કોની તૂટશે તેનો ભય સતત લોકોને સતાવી રહ્યો છે. સૌથી મહત્વનું છે કે કયા નકશા સાચા છે અને કયો વિસ્તાર પ્રથમ ડિમોલિશન કરાશે તેની જાણકારી મંદિર ટ્રસ્ટ આપે તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા હતા. જો કે અંબાજીમાં સોશિયલ મીડિયામાં ફરી રહેલા કેટલાક નકશાઓને ખોટી અફવાઓને લઈને અંબાજી મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટર કૌશિક મોદીએ એક મોટો ખુલાસો કર્યો છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે હાલમાં માત્ર અંબાજીથી ગબ્બરના શક્તિ કોરિડોર અને અંડરગ્રાઉન્ડ રસ્તા સિવાય કોઈ જ કામગીરી હાલના તબક્કે હાથ ધરાવાની નથી. તેમજ સોશિયલ મીડિયામાં ફરતા નકશાઓ પાયાવિહોણા છે. આથી આ મામલે સ્થાનિક લોકોએ ખોટી અફવામાં કે ખોટા નકશા પ્રેરાવવાની જરૂર ન હોવાનું મંદિરના અધિક કલેક્ટરે ઉમેર્યું હતું.
હાલ તબક્કે જો અંબાજીમાં કોરિડોરનું કામ થવાનું છે એ બાબતમાં લોકો પણ, સ્થાનિક લોકો પણ એક ટેન્શનમાં છે કે કયું જવાનું છે અમારે અને કયું રહેવાનું છે અને ક્યાં અમે ધંધો કરીએ અને ક્યાં નહીં કરીએ. એ બાબતમાં જરા ટેન્શન છે. એટલે જરા મંદિર ટ્રસ્ટ જો એનો ખુલાસો કરવામાં આવે કે ભાઈ આ અત્યારે જવાનું છે અને આ કામ અત્યારે ચાલુ થવાનું છે, તો લોકોને કામ કરતાં પણ ફાવે અને એને માલ ભરતા પણ ફાવે અને એને ધંધો કરતાં પણ એને વિચાર અલગ અલગ નકશા અલગ અલગ આવે તો એક મંદિર ટ્રસ્ટ એનો ખુલાસો કરે કે ભાઈ આ નકશો સાચો છે અને આ નકશા ખોટા છે, તો એનું સારું રહે. ભાઈ હાલ તબક્કે કોઈ ખબર જ નથી પડતી કયું તૂટવાનું છે અને કયું રહેવાનું છે, તો એને તો મંદિર ટ્રસ્ટ એનો ખુલાસો કરે કે ભાઈ આ 2 મહિના પછી કે 3 મહિના પછી આ અહીંથી કામ ચાલુ કરવાનું છે, તો લોકોને એક ખબર પડે.
માત્ર હાલ પૂરતું જે છે ગબ્બર એટલે કોરિડોર, શક્તિ કોરિડોર, જે શક્તિ કોરિડોર એ કામ થશે અને બસ સ્ટેન્ડથી જે અંડરબ્રિજનું કામ થવાનું છે એ કામ થવાના છે. હાલ પૂરતા આ બે કામ સિવાય બીજું કોઈ કામ હાલ એમના પ્લાનિંગમાં નથી. એટલે બીજા કોઈ સ્થળોની વાતો હોય તો એમાં કોઈએ ભરમાવું નહીં. અને હાલ જે આ શક્તિ કોરિડોર મંદિરથી શક્તિદ્વારથી ગબ્બર સુધીનો અને આ જે અંડરગ્રાઉન્ડ બે જ કામ હાલ હાથ ધરવામાં આવનાર છે. આ પ્રકારના જે બીજા કોઈ નકશાઓ કે એવું ફરતું હોય તો એ બધું આપણે એનું એ અફવાઓ ગણવી અને કોઈ એનાથી ભરમાવું નહીં.